ઓપરેશન સિંધુની સફળતા અને નમો કે નામ રક્તદાન વાઘોડિયા ડૉક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાતમાં ત્રણસો જેટલા કેન્દ્ર પર રક્તદાન કેમ્પ યોજાયો જેમાંથી વાઘોડિયા ખાતે પણ રક્તદાન કેમ્પ યોજાયો હતો બ્લડ ડોનેશન કેમ્પમાં વાઘોડિયા તાલુકાના મામલતદાર કચેરી પોલીસ સ્ટેશન તાલુકા પંચાયત શાળાઓ તેમજ બસ ડેપો જેવી તમામ સરકારી કચેરીના કર્મચારીઓ તેમજ સંકર પેકેજિંગના કર્મચારીઓ સહિતના કર્મચારીઓએ રક્તદાન કેમ્પમાં રક્તદાન કર્યું આ બ્લડ ડોનેશન કેમ્પ મદદગાર સમિતિ અમદાવાદ તેમજ ગુજરાત રાજ્યના કર્મચારી મહામંડળ તેમજ રેડક્રોસ સોસાયટીના સહયોગથી કરવામાં આવ્યો હતો રેડક્રોસ સોસાયટીએ કૈલાસ કેન્સર હોસ્પિટલ મુનિસેવા આશ્રમ ગોરજની ટીમ જવાબદાર સોંપી હતી

તમામ કર્મચારી સંગઠનો કર્મચારીઓ આજે રક્તદાન કરવા મોટી સંખ્યામાં આવ્યા છે ડોક્ટર એન્દિશા સારાજીના હાઈસ્કૂલ કેરવની મંડરે અહીંયા અમને સરસ મજાની વ્યવસ્થા કરી આપી છે ગ્રામજનોને અમે અપીલ કરીએ છીએ

રથદાતાઓ ખૂબ મોટી સંખ્યામાં આજે મતદાન કરી રહ્યા છે ત્યારે દરેકને હું પહેલા અભિનંદન પાઠવું છું કે પોતાનો કિંમતી સમય આ રક્તદાન માટે આપ્યો છે અને આ અહીંયા તમામ કર્મચારી પોતે ખરે પગે આયોજનમાં ઊભા છે અને આ શાળા જે ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના જે મંત્રી શ્રી અને પ્રમુખશ્રી ખૂબ સરસ આયોજન કર્યું છે અને કોઈ પણ રક્તદાતાને તકલીફ ન પડે એ આયોજન અમારી કક્ષાએથી જોવામાં આવી રહ્યું છે અને આઠ થી એનો સમય ડેપો મેનેજર થી મારી આરોગ્ય ખાતા પોલીસ ખાતું મામલતર કચેરી તમામ અને અહીંયા ઉપસ્થિત થઈ પોતે રટ આપી રહ્યા છે સ્વપ્નિલ પટેલ આચાર્ય શ્રી એમપી હાઈસ્કૂલ જરોદ